નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાલાવડ ગીર ખાતે અનોખી રીતે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નાના ભૂલકાઓ તથા ઝુંપડપટ્ટી વિસ્તારના બાળકોને ભોજન કરાવી અનોખી રીતે પુણ્યતિથિ ઉજવી ઉદાહરણ પૂરું પાડ્યું. વિસાવદર નજીક આવેલ કાલાવડ ગીરના રહીશ ગેગડા અરવિંદભાઈ ઝીણાભાઈના ધર્મપત્ની સ્વ ગીતાબેન અરવિંદભાઈ ગેગડાની આજરોજ વાર્ષિક પ્રથમ પુણ્યતિથિ હોય પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી અને ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને ભોજન કરાવી ગેગડા અરવિંદભાઈ ઝીણાભાઈએ સમાજમાં એક અનોખું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. નાના નાના ભૂલકાઓને ભોજન અને ચોકલેટનું વિતરણ કરી દિવંગત આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના કરી હતી. વિસાવદરના ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં રહેતા મજૂર લોકોના બાળકોને રૂબરૂ ત્યાં જઈ ભોજન કરાવી ખુશી વ્યક્ત કરી હતી અને અનોખું ઉમદા કાર્યનું ઉદાહરણ સમાજમાં ઊભું કર્યું. Bureau report Shyam Savda, Visavadar.